ગુજરાતમાં લાંબા સમયથી આરોગ્ય વિભાગમાં ખાલી પડેલી નર્સિંગ સ્ટાફની મહત્વની જગ્યાઓ માટે ઓગણીસો ત્રણ જેટલી જગ્યાઓ માટે રવિવારના રોજ પરીક્ષા યોજાય આ પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી સામે આવતા પ્રથમ રાષ્ટ્રીય સંદેહ ઉભો થાય કારણ કે અલગ અલગ સિરીઝની કોઈ પણ આપણે આન્સર સીટ લઈએ અને એની જે આન્સર કી આવે છે એ બીસીડી પ્રમાણે જવાબ મળે છે એટલે કે જે જવાબ છે એ પ્રથમ દ્રષ્ટિએ એબીસીડી પ્રમાણે છે ભૂતકાળની અંદર ગુજરાતમાં ગ્રામ સેવક તલાટી સહિતની ભરતીની અંદર મોટા પાયે કૌભાંડ એ આન્સર એટલે કે એમસીક્યુમાં થયું હતું એ બી અને એના પ્રમાણના નામ આપવામાં આવ્યા હતા સૌથી મોટો સંદેહ એ પણ છે કે સરકારને પોતાની જ એજન્સી પોતાના જે પરીક્ષા લેવા માટેના મંડળ છે વ્યવસ્થા છે અલગ તેને સરકારના આરોગ્ય ખાતાએ ખાતાએ જેનું કામ છે ખાતાનું એ પોતે તમામ સત્તા પોતાને લઈને એ ખાતા દ્વારા આ ઓગણીસો ત્રણ જેટલી સ્ટાફ નર્સ ભરતી માટેની પરીક્ષાનું જીટીયુ ને જવાબદારી સોંપી હતી પ્રોવિઝનલ આન્સર કીધી પ્રથમ દ્રષ્ટિએ દેખાય છે એબીસીડી એબીસીડી સુનિયોજિત કૌભાંડનો ભાગ હોય તેવું દેખાય છે સરકારમાં પ્રકારની હતી જેટલી પરીક્ષાઓમાં પેપર ગેરરીતિ ગોલમાલ અને ગોટાળા એ ભારતીય જનતા પાર્ટીની સરકારની ઓળખ બની હતી અને ગુજરાતના લાખો યુવાનો એના ભોગ બન્યા છે આપના માધ્યમથી પણ સમગ્ર ગુજરાતે જોયું છે કે ગુજરાતમાં પેપર ફોડવા માટેની ગેંગો કઈ રીતે સક્રિય હોય છે અને ગાંધીનગરમાં બેઠેલા લોકોના આશીર્વાદથી રાજ્યની અંદર વિવિધ સરકારી પદોની ભરતીમાં મોટા પાયે ભ્રષ્ટાચારને ભાજપે શિષ્ટાચાર બનાવ્યો તેવા સંજોગોમાં સ્ટાફ નર્સની ઓગણીસો ત્રણ જગ્યા માટે જે રીતે પ્રોવિઝનલ આન્સર કી પ્રથમ દ્રષ્ટિએ સંદેહ દેખાય છે એ સુનિયોજિત કૌભાંડનો ભાગ હોય તેવું દેખાઈ રહ્યું છે ત્યારે સરકારે થોડી પણ શરમ હોય તો સમગ્ર બાબતની અંદર કારણ કે એવું તો કોઈ દિવસ પ્રયોગ થાય જ નહીં એવો સંયોગ પણ ન બને કે બધામાં એબીસીટી એબીસીટી પ્રમાણે આવે ચાર અલગ અલગ આન્સર બુકો હોય છે ચારેય આન્સર બુકોની એબીસીટી પ્રમાણે જ જો રીઝનિંગ આવતું હોય લોજિક બેઠું હોય તો મને એમ લાગે છે કે આ લોજિક પાછળ મોટી ગોઠવણ હોય છે તેવું પ્રથમ દ્રષ્ટિએ જણાય છે ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અને રાજ્યના લાખો યુવાન યુવતીઓના ભવિષ્ય સાથે કરનારી ભાજપા સરકાર કૌભાંડ અને કાનમાં એટલી હદે ગળાડૂબ છે તેવા સંજોગોમાં કોંગ્રેસ પક્ષ માંગ કરે છે કે આ સમગ્ર બાબતની પારદર્શક તપાસ થવી જોઈએ કારણ કે જાહેર પરીક્ષા વ્યવસ્થામાં વિશ્વાસ ટકાવવાની જવાબદારી અને એની વિશ્વસનીય વ્યવસ્થા ઊભી કરવાની જવાબદારી પણ રાજ્ય સરકારની છે ગમનસીબે ભૂતકાળના બનાવોમાં ચોવીસ કરતા વધુ પેપરોમાં પેપરો ફૂટ્યા પુરાવા સાથે આવ્યું ભાજપની સરકારના મળત્યા નજીકના લોકોએ લાખો રૂપિયાના વ્યવહારો કર્યા પોતાના મળત્યાને આરએસએસ ભાજપના માસને પાછલા બારને ઘુસાવા માટેની સુનિયોજિત ગોઠવણો ચાલી મેરિટમાં ગેરરીતિ ગોલમાલ અને ગોટાળા એ ભાજપ સરકારની ઓળખ હતી ત્યારે કોંગ્રેસ પક્ષની અમે માંગ કરીએ છીએ કે આ એબીસીડીનો ખેલ કોના લાભાર્થે કરવામાં આવ્યો હતો કેટલા લોકોની ગોઠવા માટે હતો આપણે તાજેતરમાં જ હમણાં ખ્યાતિકાન જોયું છે અને નર્સિંગ સ્ટાફ એ ડોક્ટર જેટલો જ મહત્વનો એટલા માટે કે ડોક્ટર કરતા પણ વધુ સમય નર્સિંગ સ્ટાફ દર્દી સાથે રહેતો હોય છે ત્યારે આરોગ્ય સેવાની મહત્વની જગ્યામાં જો ગેરરીતિ અને ગોલમાલથી જો ભરતી થવાની હોય તો મને એમ લાગે છે કે માત્ર ગુજરાતના યુવાનો યુવતીઓના ભવિષ્ય સાથે રમત રમાય એટલું જ નથી પણ લોકોની જિંદગી સાથે પણ રમત રમાશે એવું મારું સ્પષ્ટપણે માનવું છે ગુજરાતમાં લાંબા સમયથી આરોગ્ય વિભાગમાં ખાલી પડેલી નર્સિંગ સ્ટાફની મહત્વની જગ્યાઓ માટે ઓગણીસો ત્રણ જેટલી જગ્યાઓ માટે રવિવારના રોજ પરીક્ષા યોજાય આ પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી સામે આવતા પ્રથમ દ્રષ્ટિએ સંદેહ ઉભો થાય કારણ કે અલગ અલગ સીરીઝની કોઈ પણ આપણે આન્સર સીટ લઈએ પણ એની જે આન્સર કી આવે છે એબીસીડી પ્રમાણે જવાબ મળે છે એટલે કે જે જવાબ છે ઓ એમ સીટના એ પ્રથમ દ્રષ્ટિએ એ બીસીડી પ્રમાણે છે ભૂતકાળની અંદર ગુજરાતમાં ગ્રામ સેવક તલાટી સહિતની ભરતીની અંદર મોટા પાયે કૌભાંડ એ આન્સર કી એટલે કે જ થયું હતું એ બી અને એના પ્રમાણના નામ આપવામાં આવ્યા હતા સૌથી મોટો સંદેહ એ પણ છે કે સરકારને પોતાની જ એજન્સી પોતાના જે પરીક્ષા લેવા માટેના મંડળ છે વ્યવસ્થા છે તેનેથી અલગ ચાતરીને સરકારના આરોગ્ય ખાતાએ જેનું કામ છે ખાતાનું એ ખાતાએ પોતે તમામ સત્તા પોતાની પોતાને લઈને એ ખાતા દ્વારા આ ઓગણીસો ત્રણ જેટલી સ્ટાફ નર્સની ભરતી માટેની પરીક્ષાનું જીટીયુ ને જવાબદારી સુનિયોજિત નો ભાગ હોય તેવું દેખાય છે સરકારમાં પેલા ગોઠવણ એ પ્રકારની હતી અગાઉની ચોવીસ જેટલી પરીક્ષાઓમાં પેપર ફૂટવા ગેરરીતિ ગોલમાલ અને ગોટાળા એ ભારતીય જનતા પાર્ટીની સરકારની ઓળખ બની હતી અને ગુજરાતના લાખો યુવાનો એના ભોગ બન્યા છે આપના માધ્યમથી પણ સમગ્ર ગુજરાતે જોયું છે કે ગુજરાતમાં પેપર ફોડવા માટેની ગેંગો કઈ રીતે સક્રિય હોય છે અને ગાંધીનગરમાં બેઠેલા લોકોના આશીર્વાદથી રાજ્યની અંદર વિવિધ સરકારી પદોની ભરતીમાં મોટા પાયે ભ્રષ્ટાચારને ભાજપે શિષ્ટાચાર બનાવ્યો તેવા સંજોગોમાં સ્ટાફ નર્સની ઓગણીસો ત્રણ જગ્યા માટે જે રીતે પ્રોવિઝનલ આન્સર પ્રથમ દ્રષ્ટિએ સંદેહ દેખાય છે એ સુનિયોજિત કૌભાંડનો ભાગ હોય તેવું દેખાયું છે ત્યારે સરકારે થોડીક પણ શરમ હોય તો સમગ્ર બાબતની અંદર કારણ કે એવું તો કોઈ દિવસ પ્રયોગ થાય જ નહીં એવો સંયોગ પણ ન બને કે બધામાં એબીસીડી એબીસીડી પ્રમાણે આવે ચાર અલગ અલગ આન્સર બુકો હોય છે ચારે આન્સર બુકોની એબીસીડી પ્રમાણે જ જો રિઝનિંગ આવતું હોય લોજિક બેઠું હોય તો મને એમ લાગે છે કે આ લોજિક પાછળ મોટી ગોઠવણ હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ જણાય છે ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અને રાજ્યના લાખો યુવાન યુવતીઓના ભવિષ્ય સાથે ચેડા કરનારી ભાજપા સરકાર કૌભાંડ અને કાનમાં એટલી હદે ગળા ડૂબ છે તેવા સંજોગોમાં કોંગ્રેસ પક્ષ માંગ કરે છે કે આ સમગ્ર બાબતની પારદર્શક તપાસ થવી જોઈએ કારણ કે જાહેર પરીક્ષા વ્યવસ્થામાં વિશ્વાસ ટકાવવાની જવાબદારી અને એની વિશ્વસનીય વ્યવસ્થા ઉભી કરવાની જવાબદારી પણ રાજ્ય સરકારની છે ગમનસીબે ભૂતકાળના બનાવોમાં ચોવીસ કરતા વધુ પેપરોમાં પેપરો ફૂટ્યા પુરાવા સાથે આવ્યું ભાજપની સરકારના મળત્યા નજીકના લોકોએ લાખો રૂપિયાના વ્યવહારો કર્યા પોતાના મળત્યાને આરએસએસ ભાજપના માસને પાછલા બારને ઘુસાવવા માટેની સુનિયોજિત ગોઠવણો ચાલી મેરિટમાં ગેરરીતિ ગોલમાલ અને ગોટાળા એ ભાજપ સરકારની ઓળખ હતી ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ

ગુજરાતના યુવાનો યુવતીઓના ભવિષ્ય સાથે રમત રમાય એટલું જ નથી પણ લોકોની જિંદગી સાથે પણ રમત રમાશે એવું મારું સ્પષ્ટપણે માનવું છે